ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે જુગાર રમતા સાત ઇસમોને પોલીસે ઝડપી પાડી ઇસમો પાસેથી ચોવીસ હજાર પાંચસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. દહેગામ પોલીસ સ્ટેશનના પીઆઈ વીબી દેસાઈ દ્વારા તેમના ડી સ્ટાફ અને પોલીસની સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સચિન કુમાર અને હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ ખાનગી વાહનોનું ચેકિંગ કરતા હતા, ત્યારે તેમને ખાનગી રાહે બાતમી મળી હતી કે વાસણા રાઠોડ ગામની સીમમાં આવેલ કિરણકુમાર રમતુજી ઠાકોરના મકાનની પાછળના ભાગે આવેલ ખુલ્લી જાહેર જગ્યામાં કેટલાક ઇસમો ભેગા મળીને પોતાના અંગત આર્થિક ફાયદા માટે પૈસા પાના પત્તાથી હારજીતનો જુગાર રમી રહ્યા હતા. તેવી બાતમીને આધારે પોલીસે આ જગ્યા પર રેડ કરતા સાત જેટલા ઈસમો જુગાર રમતા ઝડપાયા હતા. પોલીસે આ ઈસમોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે અને તેમની પાસેથી પોલીસે કુલ રૂપિયા ચોવીસ હજાર પાંચસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જુગાર ધારની કલમ મુજબ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.